અરે ભમરી જોરદાર આવી છે હારી. હા હા, પણ હવે મજૂર શક્તિ કરવો પડે, મજૂર મજૂરનું આયોજન શક્તિ કરવું પડે. સારું બોધવા તો બિયારણ જબરજસ્ત આવી ગયું છે. સારું મજૂર શોખ આયોજન મારે શક્તિ કરવું પડે ભાઈ. હારું આ બાજુવાળા તો જો હારું જોરદાર બિયારણ પડ્યું છે અને મારે તો મજૂર જ નહીં તો હું બધું ડેમ હું મજૂરનું કોઈક આયોજન મારે કરવું પડે ભાઈ. આજ તો શોખ પત્તો લગાવવો પડે. હેડો તાર હું જાઉં તાર. હેડો હેડો, બાજુવાળો એક રૂપિયો હાલતો નહીં મજૂરીઓને, બે બે ત્રણ ત્રણ વારના પૈસા બાકી છે રહ્યા. અરે હું તો એડવાન્સ રૂપિયા આપી દઉં છું તો એ મારે એ તો કોઈ મજૂર આવવા તૈયાર નહીં. બોલો, હા મારે આ જવાનું કોકનું કોક કોકનું કોક કરવું પડે મારે. આ તો બાજુવાળા મજૂર હોય લાવવો પડે જો તું ગમે તે રીતે. હા
તને હું કઈ કઈ થાક્યો એટલે કે આપણે દસ દાડે મહિના હિસાબ કરી દેવાનો, પણ આ બે મહિના થવા કેરીઓ થવાય તોય તું હોભરતો નહીં, હિસાબનું નામ લેતા નહીં અને આ ખેતરમાં જોવા નહીં આવતા. આમ કરવું તો કરવું હું,
તમારું ઉતાવળ ચીક જબર. ઓય હેડો ઓય હેડો, હું અહીં પર રહી ગયા કે
પણ તમે તે ઓળખીતા ઓળખીતા કઈ અમે છેતર્યા છે, તેમ કરવું તો કરવું હું મારે તું.
કોક સેટિંગ કરો કે યાર. મારે
આ ઘેર જવું, ઘેર છોકરો લોહી પીજો હોય, પૈસા લાવો ના કે રોજ મજૂરી જોશો, કરવું તો કરવું હું. આ રૂ થયું હોત તો ફટકારી મારા પર ભારું
અમે રૂ થાય, તમારે લાગે છે રૂ હાલ થાય એવું?
થાય તો ના, એ બરોબર વાત છે, પણ પૈસા છે કઈ ખોલવા પાલટી પાસેથી આપણે.
પૈસા તો અમે બિયરંડા જેવું હોત તો ઉતારીએ નાખો તો આમાં શું કેરીઓ કાશી લેવાની?
આમાં સોમાં છે મજૂરી નહીં બીજી, જો મજૂરી મળી હોત કે તો આનું તો પડી જ મેલું હતું, ભલે ના મળોત એની ચિંતા નથી.
પણ જતા રહું તો પૈસા નહીં હાલે.
એટલે ના હાલે તો પણ હાલ હે તું તો કરવું પડે કે કોક કઈ શોખ મળી હોત તો સારું હતું આપડે.
મળવું તો કાઠું છે કે મોય બંધોના છીએ એટલે પાર તો પાર ઉપર હે.
અરે પાર પાડીને શું કરવાનું, મોય મળતું નહીં એ કશું.
કોક આઈડિયા લગાવો હારો, કોક મેર આવે તો સેટિંગ થાય તો બીજે જઈએ ગમે તે બધું.
જોઈએ છે આ નોરતો હેડ છે તે હોજવરી જહું તે કોકની વાત કરી ભાઈ હોય તો કેવા, મારે તો આ પેલો મળ્યો છે ત્યાં રમી મળ્યો છે,
પણ આ તો ગોઠાઈ લાગતો નહીં, મને લાગે છે પૈસા હાલે એવું લાગતો નહીં.
પૈસા ના લે એની ચિંતા તમે નહીં કરો, પણ હાલ પૈસા આવી એવી ચિંતા આપણે રાખો.
એ તો હું કહેતો હતો ખાહલું ના રહેવું જો મોય. અલે ખાહલો શું વાત કરી છે યાર, પૈસા આલે તો ખાહલું નહીં, બધું છૂટી નાખ્યા મેં તો. પૈસા તો આલો જોવા કે યાર.
હા એ વાત સાચી છે.
તાને ખાલું માલું થયું છે, સૂંટું હોય તો પૈસા આલો પડે.
આ જોજે આ કેરો આ બિયારણ છોડીને તો આવું થવા આવે છે, જોવો તો કેરો કેટલો થયો છે લ્યો.
તાને શું કરવાનું?
ગણતરી આપણે કરી આલવાની.
હા મને લાગે છે આ બે આમ બનાવી જાય અને પૈસો રૂપિયો નહીં આલે.
હા તો હેડો, બિયારણ તો છોડી દીધું છે, બફોરડન થવા આવ્યો, હેડવાન કરો હેડો.
ચાલ બાદ આવું કે?
હા તે પાણી પીને હેડ હેડો.
હા
પૈસા નહીં હાલતો જો કે હારા પસા પસા કેરો થઈ ગયો છે. અને ઓના બા પૈસો રૂપિયો હાલતો નહીં મજૂરીઓને, તો આમ તો સારું છે. અને મારા મારે તો કોઈક આયોજન કરવું પડે. ઓના મજૂર મારા ઉપાડી જવો પડે, એનો એનું કોક ને કોક ગોઠવવું પડે રે મારે. હા,
ભમરા હું કહેતો તને કે આ સેવું નેકળે, તને કહેતો તો હું.
અરે ભમરાભાઈ આવો.
હા હા
અરે ભાઈ, અરે આ તો રૂપિયો મજૂરી હાલતો નહીં અને એવું તમે ઈ આ બધું બિયારણ બોધો છો ને.
હમ
લ્યો આ પાડોશીને ખબર છે હાલતા નહીં. આ કે હું પોરના મને પૈસા આલી દેતા ભરે રાખ્યો છે, એક મહિનો થઈ ગયો મને કોઈ આલ્યું નહીં.
અરે બે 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 વર થયો, રૂપિયો આલે છે તમારો છોકરો હેરો પડતો હી ઘેર.
છોકરા કે લોહી પીધો.
એના કરતા હું તમારે રોકડા આલું, રોકડા. આપણે બિયારણમાં આવી જાઓ ફટાફટ.
એટલે હું રોકડા આલો?
પૈસા રોકડા અત્યારથી આવી જાઓ આપણે બિયારણ બોધવા.
એ પૈસા આલો એમ?
હા તો એમ કરીએ, આ પાર્ટી પડી મેં લે અને આપણે બે થઈને હોય જતા હોત પરે પૈસા આલી દેવા પડી.
રોકડા રોકડા એડવાન્સ આલ દઉં, એડવાન્સ.
પણ હું પછી ધોરણ રાખજો, એક રૂપિયો નહીં આલે ભાઈ.
અમે મહિનો થવા કોઈ આલ્યું નહીં અને અમે શું હાલવાનો છે? આ પાડોશીને ખબર છે કે કોઈ મજૂર હાલતો નહીં.
અરે રૂપિયો ના આલો, રૂપિયો.
અબે સાલે.
અરે એના ઘેર ખાવા નહીં તો તમને શોધી આલે.
જો જતા રહો ને, આ ખરા એવો છે.
હા
અને હોય તો જતા રહો, રોકડા મળી જાય, પણ મહિનાનો હિસાબ ભૂલો ઉપર હે પછી ઓર રાખજો.
હા તે ભૂલી જાઉં, પણ હાલનું હેડાવું તો પર હે કે ખાવું એ પર હે કે.
તો હેડો તા
હું હેડો, મારો હેડો, હું તો રોકડા એડવાન્સ આલ દઉં.
હા બતાવો, ખેતર બતાવી દો મને.
હેડો.
આપડે પૈસા તમારે ટાઈમ ટુ ટાઈમ આલ દેવા પડશે.
અરે ભાઈ તમે ઓય ચાલુ કરો, હું તમે ફટાફટ આમ કેશ ગૂગલ પે કરી દઉં ફટાફટ પાંચ પાંચ હજાર.
પોચ પોચે જા.
ગૂગલ પે પાછું અમારે તો ફોન નહીં ને.
હા, અરે તો રાતે ઘેર રોકડા લઈ જજો.
હા એ બરોબર, એ મન બેસશે.
હા એ બે હજાર.
આપણે થોડી વન જેવું છે, પેલા જેવું બાજુ આ તમારા શેઠ જેવું. આપણે તો રોકડા રોકડા કરવાના.
આ હેડ હજી બિયાન છે ઉધા છે.
હા ઓ જો આ કોઈ ચાર છે બિયારણમાં તમારે?
આ આપણું બિયારણ છે. અલે શા હોય કે ના, તમારે તો પાંચ પાંચ હજાર થી મતલબ કે.
હા તે તમે પૈસા આલતા હોય ને તો ખાલી દાદા છે તો જ્યાં ડોકા નમી ગયેલા હે.
નકે
હા, તમે કાલે સવારથી અને આવી જો આપણે બિયારણ ચાલુ કરી દો. ફટાફટ બોધવાનું, ફર્સ્ટ ક્લાસ બોધવાનું. હો, અને
હા
નકે લાગતું નહીં પોસ તારે કોઈ આલવાના છે લે.
હું તમારો પાંચ પાંચ હજાર રૂપિયા રાતી રોકડા ઘેર લઈ જજો. હા હા, તો મારાથી અમે કોમ થતું નહીં.
એવું એમ
અને આ બિયારણ તમારે બોધવાનું છે.
એવું એમ.
હા એક તમારે દવા બવા સોટી તો એક સાથે પાછા.
એ તો હાલ દે પંપે ત્રીસ રૂપિયા,
હા એ પેલા મફત છંટાવે છે પાછું.
અને પોણી ના પોણી વારવાના
પોણીવાળા તો કલાકના પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા એમ.
આપડે ભમરા
હા,
હમ હમ હમ
આપડે છે ને આ પાલટી બહાર રહું ને તો કોક લુગડો લાવી શક્યું, નકર પેલાની તો જિંદગી કાઢી વર કાઢી તો કોઈ મળે એવું નહીં.
એવું એડવાન્સ તો કે છે પોસ પોસ.
હા તે લઈ લઈએ આપણે, અમે ઈમાનદાર માણસ છીએ આપણે બે.
હા
હા તે હેડો, હા વારથી અમે આવી જવું.
ફાઈનલ.
પણ જો ઈમાનદારીથી કોમ કરવાનું હો. જો હું ખેતરમાં જોવાય આવતો નહીં, પણ હું અઠવાડિયે આવે પણ મને કેરીઓ દેખાવી દઉં, ડોકા આમ નમી જવા દઉં પાછા.
નહીં. હા નમી ગયા હે.
હા હા, પણ રૂપ તમે ના વેણી જતા ઘેર પાછા.
રૂ રૂ આઈ જા રૂ. ના વેણી
ના વેણી જઈએ.
હા, રખવાડું એ રાખવાનું તમારે પાછું.
એ હા
એક સા પાછું પૈસા આલજે ને રૂ એ લઈ જવી એવા છીએ પાછા. આમ તો છીએ પેલા.
પૈસા તો રોકડા રાતી પાંચ પાંચ હજાર બેવાના.
હા
આગળ નોરતો શું દશેરો આવે છે, આગળ દિવાળી આવે છે.
તો કશો જ નહીં,
તું લ્યા આબરૂ કાઢ્યા વગર રૂ લઈ જવું એક ખબર પેલા પાર્ટી કહેવાનું હોય, વાત તો ઈમાનદાર પાર્ટી છે કેવાય આપણાથી એવું.
બીક રાખવી પડે ને કાં તો બધા ના જેવા નીકળે તો.
એટલે ત્યાં વાત આવી હોત તો પૈસા ના દીધા હતા. મળે છે કે શાંતિથી સ્વીકાર લ્યો.
હા
હા રેડો, હવારે આવી જાઉં.
હા હા, વાતી ચોક્કસ આવી જજો.
સારું હો,
રાતી બે ઘેર આવો અને પાંચ પાંચ હજાર બે લઈ જાઓ. એટલે
કશો.
એ હા
તમારો છોકરો નોરતો હશે કે દશેરો,
હા
હા
એટલે બે જલેબી ફાફડા લાવીને ખવડાવજો પાછા.
તો તો ભગવાન આયા અમારે તો એ જ જોવા.
હા, અને પછી સારું બચશો તો દિવાળી એ કોક કર્યું પછી.
એ
એ હાર
હા
હારું હારું હો.
જોઈ જોઈ લુગડો લેજો.
હા, જોડી જોડી.
બોનસ બોનસ બોનસ.
હા જો, હા હવે આવી જજો પાછા.
હા
હાશ, મજૂરીનું શાંતિ થઈ. એને થવું હોય તો થહે, મારું તો થવાનું છે. હા, મારો કપા ઓમ થઈ જાય, બધું બિયારણ ઓમ થઈ જાય ભાઈ, મજા મજા થઈ જાય મારે.
ખરેખર ખરેખર એક સાહટો પડ્યો છે પણ પીરો થઈ ગયો છે. ખાતર બાતર ઠોક્યું છે, કાલ પોણી વાળી છે, ચાર દાડમ કમ્પ્લીટ થઈ જશે. બિયારણે ટોપ છે. મજૂર આપણે એવા મળ્યા છે કે બિયારણમાં જોવા આપવાની કોઈ જરૂર જ ના પડે. ઓહો હો હો હો, કેમ હારું બધું ખાલી ખટ લાગે છે ખેતરમાં તો. કેરો બેરો ટોપ છે. શું ચાલે અલ્યા ભમરા? ઓહો, આ બફોર સર્યો છે તો આ ખેતરમાં દેખાતા નહીં. બિયારણ એમનેમ છે, આ ફૂલ એમનેમ છે, નહીં બોધ્યું કે કશું નહીં કર્યું. આયા છે કે ના, પગે નહીં દેખાતા. ખરેખર અલ્યા નરે વેણ્યા નહીં માળા ઓળખ્યા. હું શું કરું છું એના ઘર માટે મને ખબર છે. આ શું જાહી, ખરેખર આ લોકોનો ત્રાસ થઈ ગયો છે લ્યા. અને ઇજ્જત તો મારી કોઈ રાખી જ નહીં આ બે મજૂરો આએ તો. હા, અમો આને શો હોકવા અમે મારા પોસી આટલું બધું બંધાઈ લે બિયારણ. આ આ આ હેઠા તે શેક પેલા. હમ કર્યું ચાલુ. ઓહો હો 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 હો, આ સગો ખરેખર આ ત્રણ વારથી મારા લારી બિયારણ બોધલ છે, એકલો ત્યાં હોય, કોઈ મજૂરી નાઈ નહીં જતું ને આ બે જણા કોણ ફરે છે? અને આજે મારે એવું થયું છે કે મારા ખેતરમાં કોઈ નહીં. આ જોવા તો દે ઈશ્વર, આ તો વાતે વળી ગયા હોય પેલા બે મારા. અને આ સગાએ શું કર્યું છે એ કોઈ ખબર નહીં પડતી મને.
હા હા, રતન નો અવાજ નહીં રે.
ના ના,
ના ના, એ જ આવે છે લે. આમાં કઈ આમાં કઈ
હે હંતા કે હંતા,
એ જ છે લ્યા.
એ જ છે, એ જ છે, હમ એ જ છે. આ ઓને કને હમાસારા લેવાના?
હે અલ્યા ના આવે ખબર તો પડે કે કોણ છે એમ.
હે કાઠું તો કરી છે.
જેમ બોલ તેમ બોલ, હોભળી જાય તેમ બોલ.
છેલ્લા આવે, છેલ્લા આવે તે.
હવે ઉભો રહ્યો છે, ઓય ઓય જોઈ તો ઓય જ રહ્યો છે.
હે
હમ
જવા દે, જવા દે, જાય છે, જાય જાય જાય. ઉપર્યો ઉપર્યો, અય અટકોનો પાછો.
હમ અરે
ખરેખર આ સગાનું પોસ વર્ષથી ખાતર પડ્યું છે, હજી આ કપાસમાં નહીં રાખી રહ્યો અને મજૂર શાથી લાયો? અને આ મારા ઓળખ્યા છે મને જોઈ હંતાઈ ગયા છે લ્યા. એ એક ઉભા રહો, જોઈ ગયો તમને. એ એ મૂર્ખો, એ હું પેલા હાલોન ગોળી આમથી આમ દોડો છો લ્યા. એ કોના બિયારણમાં હું ઓઘો છો તમે? પેલું મારું બિયારણ તો એમને પડ્યું છે.
એક આજથી તમારા બિહારમાં નહીં આવીએ અમે.
હવ નહીં આવીએ,
એક શેમ નહીં આવો?
ના નહીં આવીએ, આમ બંધ.
હા પણ શેમ નહીં આવો?
અલે આ દોઢ મહિનો થવા આવ્યો, તું રૂપિયો આલે છે રૂપિયો?
એક દોઢ મહિનો હી રૂપિયો માગો છો એમ? હે
પૈસા પૈસા હાલ્યા છે? કોઈ દાડો હિસાબ કર્યો છે?
એક ઘેર કોઈ દાડો પૂછ્યું છે કે તેલનો ડબ્બો મરસું મેઠું સાથી આવે છે લે, પૂછ્યું છે?
આ પૂરું કરતા હલકે પાછા ઘેર તો.
હે પેલી તે બધી વાત જવા દો, તમે ઓય આયા શેમ અને ઓય તમને કોણ લાવ્યું એ કયો મને.
હે
એક બે મહિનાથી પૈસા આલ્યા છે તું બિહાર બધે બધે.
તાને
એ બધું પછી કઉ છું, પૈસા હું વાપર્યા છે કે તમને આલ્યા છે કે નહીં આલ્યા એ મને ખબર છે, પણ આ બિયારણમાં તમને કોણ લાવ્યું એ કયો મને.
અબે સાલે મને તમારામાં ભમરો લાવે તો હોય ભમરો લઈને હેડ ભમરો આપણો બોત આ પાલટી પૈસા આલે છે ને આપણે.
પાર્ટી પૈસા હાલે છે એટલે આપવા લેવા જવાના છે પૈસા.
એ કે એ ભર આ છે પાર્ટીની વાત કરો છો?
તાને
હે
તો
એક આ મારું ખેતર છે, મારું છે.
અલ્યા, આ તો સગલાનું હેતર છે યાર.
બસ તારે કોણ લાવ્યું? આ મને ખબર હતી, મૂર્ખા આવડો મોટો થયો ને.
એક આ બધું સગાએ કર્યું છે એમ કે?
ના, મેં કરી છે ઈ હેતરીનું છે તે તાને.
ના, આ મારું ખેતર છે, અમે પૈસા લઈને અમે વાવ્યું છે ને અમે ઓય અમે રહું જાવ થી કર નહીં આવીએ તારા.
એક આ સગાનું હું બગાડ્યું લે? આ સગો છે મૂંધો ફાટ્યો. આમાં આ સગા કને જવું પડે. અને હાભરો, હાલ તો હોય બોધો, મારું એમ નીમ છે, પણ જો હવારથી તમે જાતે મારા બિયારણમાં ના પાડો તો તાને મારું નામ બદલી નાખજો.
એક અમે તો મફતે ની આબા નહીં માગતા લે, આ તો પાંચ હજાર
અરે
વાહ, પોચ પોચ હોજી લેવા જવાના છે, પોચ પોચ.
એડવાન્સ આલે છે.
એ તો પોચ પોચ સગો સોથી લાવે છે, શું કરે છે એ મને ખબર છે. મારે તો મને કોઈ કેવું નહીં, પેલો મને સગા કરીને જવા દો. સગા સગા, ખરેખર તું કુના હોમો પડ્યો લે? તું મારા મજૂર લઈ ગયો, તને ખબર નહીં લે. તારું બિયારણ રાતો રાત બંધ કરીને ખાવું એવો હું મોન જ છું, પણ મારા મજૂર તું લઈ ગયો છે સગા. પણ હા કાહે આવું છું તારા કન્યા લે.